વિસાવદર આર્ય સમાજ મંદિરે એનસીડી સેલ અને ફ્રી સુપર મેગા આઈ કેમ્પ પૂર્ણ. વિસાવદર આર્ય સમાજ મંદિરે રાજકોટ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ તથા એનસીડી સેલ વિસાવદર સરકારી દવાખાના દ્વારા સેવા યજ્ઞનું દીપ પ્રાગટ્ય કરતા કંજેડેશ્વર આશ્રમના મહંત શ્રી કાળુ ભારતી બાપુએ કહ્યું કે સેવા એ જ સાચો માનવ ધર્મ છે. કોઈ જાતના દંભ કે દેખાવ વગર માત્ર દર્દી દેવો ભવ આ ભાવનાને સાર્થક કરતો વિસાવદર આર્ય સમાજ દ્વારા વિનામૂલ્યે નેત્રયજ્ઞ થાય છે તે ખરેખર વંદનીય કાર્ય છે. આપણે સૌ આવા સેવા યજ્ઞનો લાભ લઈને કાળજીથી કાળજીપૂર્વક આંખોનું જતન કરીએ એ જ આજની સાચી દરેક દર્દીઓને અમારા તરફથી સલાહ અને શિખામણ છે. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત શ્રી પીજી સખરેલિયા, નિવૃત્ત પીએ ભરૂચે કહ્યું કે આ પવિત્ર ભૂમિમાં આંખોનો કેમ્પ અને એનસીડી સેલ સરકારી દવાખાના દ્વારા ડાયાબિટીસ, બીપીની ચકાસણી અને દવાની સેવા ગ્રામ્ય કક્ષાએ થાય છે તે સેવાને બિરદાવેલ હતી. એનસીડી સેલના કાઉન્સેલર મનોજભાઈ સોસાયટી, સતીશભાઈ સાકડિયા, ઓપરેટર સેજલબેન ડેર, સ્ટાફ નર્સ અને રાજકોટ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના ડોક્ટર શ્રી સીતારામ સાહેબને નેત્રયજ્ઞમાં કુલ 165 દર્દીઓ ભોજન, કાળા ચશ્મા, દવા લઈ જવા પરત મૂકી જવાની સગવડતા સાથે તપાસ થયેલ અને 58 દર્દીઓને વિનામૂલ્યે ફેકો મશીનથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ ખાતે નેત્રમણી મૂકી ઓપરેશન કરી આપવામાં આવેલ હતા. કેમ્પને સફળ બનાવવા માટે પ્રવીણભાઈ ચૌહાણ, મધુભાઈ વાછાણી, પીટી વૈષ્ણવ, ચંદુભાઈ જાદવ, સવજીભાઈ ગુંદાણીયા, હિતેશભાઈ સોઢા, મણિભાઈ રીબડિયા, જેરામભાઈ સંઘાણી, હિતેશભાઈ ગાઠાણી, ડોક્ટર જગદીશભાઈ નિમાવત, કિશોરભાઈ રીબડિયા સેવા આપી હતી તેમ રવિભાઈ વિઠલાણીની અખબારી યાદી જણાવે છે.
વિસાવદર આર્ય સમાજ નેત્રમણી કેમ્પ દર મહિનાના છેલ્લા સોમવારે નેત્રમણી કેમ્પ થાય છે. કેમ્પની અંદર દર્દી ભગવાનને દવા, ટીપા, ચશ્મા, નેત્રમણી એકદમ ફ્રી, કોઈ પણ જાતનો ચાર્જ લેવાનો નથી આવતો. અને આ જ કેમ્પની અંદર અમારે ડાયાબિટીસ ચેકિંગ, બીપી ચેકિંગ આ બધું અહીં કરવામાં આવે છે, એકદમ ફ્રીમાં, તદ્દન ફ્રીમાં. અને દર્દીને દર્દીની સાથે આવેલ તમામને અહીં ભોજન દેવામાં આવે છે. દર્દીને દર્દીની સાથે આવેલ સગા સંબંધીને ફ્રીમાં ભોજન દેવામાં આવે છે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. વિસાવદર આર્ય સમાજ સેવાકીય કાર્ય અને ખાસ તો આરોગ્યલક્ષી આવા કાર્ય કરે છે, પણ કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. તો આજ મેગા કેમ્પ, આ કેમ્પની અંદર દર્દી ભગવાનને ચેકઅપ થશે, બીપી, ડાયાબિટીસ અને એને એકદમ ફ્રીમાં નેત્રમણી મૂકવામાં આવશે. ઓમ.